હું મોરાલની મેલડી મજા છું, હું કુંભારની માતા મજા છું. બાદણીઓ મારો ભગવાન મજા બોલતો હશે. અને હું શેર ભવાની માતા મજા બોલતી છું. હું નાથ વિહોતરનો ડેરું મજા બોલતો છું. લે ખૂબ મજા. જે જે નાભીનો ઓરતો લઈને આવ્યું છે, જેને જેને આ અડોશમાં પડોશમાં કોઈને મારી વાતો કરી છે, મોરલની વાતો કરી છે, અન તો કદાચ તમે કીધું છે કે વિશ્વાસ રાખજો ને મટી જાય, અને તમારી જબોને તમારા વિશ્વાસે તો એનું દુઃખ ગોળી ના પીધું તો હું મોરાલની મેલડી મટી દઉં. લે ભાઈ, તમારી બત્રીસી પાળવા વાળી માતા શું લ્યા. ઘણા એવા હવે ભુવાજી બાજુ વાળાનું વખો છે, શું કરું?
મત વળગા આટે મત વળગાડ હે.
ફોન કરે એટલે એને કહું છું બાજુ વાળાનું વખો હોય ને મારા નામની ખાલી બે અગરબત્તી કહેશો ને તોય મટી જાય.
વાયર વીક કે પણ ઈ કરે આ બધા સુકી વાત હે. વાયર હા પતળો વાયર અચકો પતળો બાલ વાયર હે.
અને તમારી આબરૂ કોઈ દાડો નહીં જવા દઉં, આવું હું કુંભારાની માતા કહું છું.
બળી કોણ બીજું કોઈ
ભાઈ, મારો ભગવાન મજા કે છે, ઉતારું મજા, રબારીયું મજા, દરજીયું મજા, પટેલું મજા, ખૂબ મજા.
વાયર એડા પાડે એડા
ભાઈ બોલ ભાઈ,
માર ગઈ.
કેટલેથી આયા? સુરત થી આયા છો. ધંધામાં મજા નહીં. મૂળ વતન ચોઈની પાલનપુર જગોણા, બુન ચોઈની. હા, સભાવાળો હમણાં હું માતા બોલી નહીં લ્યા. વરણ વાળો. હલો
એટલે પાછળ બાઈ દઉં.
ભાઈ,
પાછળ બાઈ. હા
મારો ભગવાન કે છે ને હું જેવું કહું છું કે તમે પાલનપુર જગોણાના સુરતમાં ધંધો કરવા જાય ને બહેરો રાજસ્થાનનું લાવ્યું,
બોલ પા થોડા બાઈ દો.
આવું હું જેવું કહું છું. ચાર પાંચ ધંધા કરે, પાંચ ધંધા કરે, પણ ઠેકાણું ન પડ્યું.
જમાણમાં
પૈસા તોડ્યા, વેળાનો છે અંડો છે, કરોડમાં તોડ્યા છે, લાખની હું કહેતી નહીં લે. બરોબર, હું શેન વાની માતા બોલતી છું તો 50 તોલા હોનું ખોયું,
શેડમાં
જાતી હા, શેડમાં આપણે ગમે ત્યાં ના ના લઉં છું, ગમે ત્યાં લખો, શેડમાં લખો કે માતામાં લખો, જે લખો.
50 તોલા ખોયું, એક મેં નાઈ ડોશી. હું કુંભારની માતા પણ જગતમાં દેવ છું. જગાડાની તારી પ્રોપર્ટી કહો તોય હાચીન, તારી ઘરથાર કહે તોય હાચીન, તારી જગ્યા કહે તોય હાચીન, બારોબાર મોણા ખાઈ ગયું આવું હું મોરલની માતા કહું.
બોલો. 1100 રૂપિયા. પટેલ નવીનભાઈ, નવીનભાઈ
હા, તારા જગાડાના દેવ છે, તારી જૂની ઘરથારના દેવ છે, તારા ભૂમિના દેવ છે.
આખું નામ લખું માધવલાલ ઊંઝા.
બીજું માઇક ચાલુ જ બંધ કરી દો. ખૂબ મજા. એ દેવ તારા ખરા છે અને તારા ઘરમાં તો બે દીવા ભરે છે. ભાઈ, શેના બે દીવા ભરે છે? બોલ. મારી મેલડીનો દીવો કેટલે ભરે છે? અગરબત્તી કરે છે. ભાઈ, બરોબર. હું શેનવાની માતા બોલતી છું, હું જેવું બોલતો છું.
₹100 રહ્યા. હેડો.
દુનિયામાં જબરી જોરાવર માતા બોલતી છું. તારી હોળમી સધી ખરી તારે.
આપણે પૂછવાનું
અને જગતનું બહારનું હોય, કરેલું મેલેલું હોય, પાર્ટનરમાં ધંધો કર્યો ને એથી ડખો પડ્યો હોય, આવું હું મોરલની માતા કહું છું તને.
પણ આપણે જમણવાર આલવું હોય તો એ કેવી રીતનું સેટિંગ કરવું?
લખો. હે પ્રભુ પ્રભુ,
જમણવાર આલવું હોય તમારે લઈને આવવાનું પગ ચોખાનું પત્તું જાય,
હા,
બીજા મસાલા લાવવા પડે ને.
મારો ભગવાન કે છે ને હું માતા કહું છું.
લખાવવું પડશે કે લખાવવું પડે
પંડાથી બે અગરબત્તી ચાલુ કરજે.
આશરે આલવું હોય તો આપણે.
આશરે છૂટા 500,
તારા ધંધામાં હરખાઈ લાવું, તારા ધંધામાં મજા કરાવું. હા,
500 છૂટા, 500 છૂટા,
તારા ધંધામાં હરખાઈ આવે, તારા ધંધામાં મજા થાય, હું માતા કહું એટલું કર. ભાઈ, આજથી ચડતી વેળા બનશે આવું હું કુંભારાની માતા કહું છું. એક દોરો મારી માતાનો નામનો ભોજ છે.
400 દો.
ભાઈ, ચિઠ્ઠી તારી જોડે રાખ, તારા હોમ જ રાખ, વાંચીને હું સંભળાવું તને હું લેશું. ભાઈ, ચિઠ્ઠી તારા હોમે રાખ, હું તને વાંચીને સંભળાવું.
ના, એ મારું નવીનભાઈ નામ લખ્યું છે.
અને બરોબર હું કુંભારાની માતા બોલતી છું,
હા રે ને,
હા, તમે પેલા ભાગમાં,
હું સેન મોહની
હે
પેલા ભાગમાં આવે.
માતા બોલતી છું.
હા, એટલે ગિરીશમાં જતા રહીએ.
તો તારી ચિઠ્ઠીમાં 7 પ્રશ્નો છે.
આમ કેટલા જલ્દી નંબર
ભાઈ,
હું કડા કણે લખી દઉં. મને નામ મેં લખી
આમાં
એ આ રીતે
એકનો એક પ્રશ્ન 3 વાર રિપીટ કરેલો છે. હા, 13 તો લીટીયું છે,
વ્યવહાર
હવે તમે મારું નામ લખી.
લસેલી 13 લીટીયું છે.
આમાં બધું પેલું એ થઈ જાય.
સ્વભાવ દુનિયામાં જેવું છું.
કરશનભાઈ, આમ કેટલા કે સુધી નંબર આવે?
પેલો પ્રશ્ન, મારી મારા ઘરમાં શું
આખી રાત બેઠક ચાલુ હોય ગમે ત્યારે ભલે
આ તો ઊંઝા જવાનું રિટર્ન ખરું ને, એટલે
દુઃખ છે,
તો હમણાં લાવી લખો.
આવો તે પેલો પ્રશ્ન તારી ચિઠ્ઠીમાં લખેલો છે. આવો હું કુંભારની માતા તને કહું.
130 કિલોમીટર થાય, બાઇક લઈને આવ્યો.
નહીં,
પેલા ભાગમાં લાવો.
બીજો પ્રશ્ન તારો કે જે થાય છે એનું કારણ શું?
218મો તે આવી જાય ને તો વળી
હા, હેડે બોલે બોલે.
મારી હાથે જ કેમ થાય છે? મને સક્સેસ કેમ નથી મળતી?
ઊંઝા કરજો ને ખાલી નવીનભાઈ ઊંઝા
હું સફળ કેમ નહીં થતો? આ તારો બીજો પ્રશ્ન લખેલો છે. મારો ભગવાન કે છે હું દેવ કહું છું નહીં, દુનિયામાં દેવ છું. બાપજી, કિસ્મતનું પોદળું હોય છે તો મને મેલડી મળવાનો મોકો મળી જાય. ભાઈ, પ્રશ્નો પડ્યા છે.
બધું સામાન ઓફર લઈ જાઉં તને.
અને હું ભગવા ભેખની માતા છું. ભાઈ, હું જોગીઓના જમાતનું ડેરું છું. કારણ કે મને તો 18 વરણ પૂજે, 13 અખાડાના ધણીઓ મન પૂજે, નાથ પૂજે, અઘોરી પૂજે અને ભગવા ભેખવાળા પૂજે.
કેળલા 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 કેળલા.
મારી મેલડી વગર કોઈ નહીં. હું મેલડી મારવી તો દુનિયામાં બધું સારું થાય. સભાવાળું દીકરાનો હું પ્રશ્ન લસ્યો. મેં એવું લખેલું છે કે છોકરાને મગજ કોમ નહીં કરતું, અમારું કીધું ઓભળતો નહીં. સભાવાળો મારો ભગવાન બોલતો છે ને ઉંમર નોની છે, 13-14 વર્ષનું, પણ ઓભળે નહીં, ઝઘડા કરે. એવું ચમ થાય છે? અમને કોઈ પિતૃ હેરાન કરે કે નથી કરતું? એવું છે કે અમને કોઈ પૂર્વજ પિતૃ કોઈ ખરું? અમારે કોઈ જગ્યાનું કોઈ ખરું? અમે રહીએ એનું કોઈ ખરું? અમારા બાપ દાદાના પૂજેલા કોઈ ખરા? એમાંથી કોઈ દેવ ખરું? ભાઈ, મારા વાઈફની બાજુથી કોઈ ખરું? આવો પ્રશ્ન લખેલો છે તારા. તો મને હું કુંભારની મેલડી બોલી લ્યા. હા, હું મોરલની મેલડી બોલું કનું ન બનાવું મારું નામ દેવું લે. સભાવાળો મારો ભગવાન બોલતો હશે, હું માતા બોલતી છું લ્યા. આ ધર્મની ગાદીએ હું દેવ બોલતો છું, હું બત્રીસી માતા બોલતી છું. પણ આ તારા બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. તારા જૂના દેવ છે, તારા ખરા છે, તારી કુળદેવી ચો આવું હું માતા તને પૂછું.
પેલા ભાઈ ફટોફટ હાલ.
ભાઈ એની હું ભૂલ લસી છે ભાઈ. મારો ભગવાન કે છે હું જેવું કહું છું. આ બેઠી છો તારે માતા ગોમડે બેઠી તારે સુરતમાં કરો પણ પરમાનન્ટ કોઈ ઠેકાણું નહીં. આ કુટુંબ ઠેકાણું ખરી પણ અહીંયા આપણી માતા નહીં. એટલે પહેલી તારી કુળદેવી ઘરે નહીં. આની જોત લાઈન તારા ઘરે સ્થાપના કરશે તો તાર દુનિયાના મજા થાય. અંબાજી છે તારે અંબાજીથી લાવવાની. હા, એ લાઈન તારે એની સ્થાપના કરવી પડે. દીવા ભર્યા હાટે કુળદેવી બેતી નથી. નકર જગત એવું કહે છે કે ભાઈ મારી તારા નામનો દીવો ભરું તારો તો બધે વાસ હોય.
117.
સભાવાળું
2 વાગે.
ઘર વેચવા કાઢ્યું ખરી પણ ડેણાથી કાઢ્યું છે, ઓમનમ કાઢ્યું નહીં, ડેણાથી કાઢ્યું છે. આવું હું માતા કહું છું, પણ હું તો કરોડ ઢોકળી પહોંચેલી માતા છું. કરોડો હું મારો ઓછા નહીં. અને બરોબર હું 85 લાખ રૂપિયા દેણું ભાળીને પાછું વળવા વાળી માતા છું. ભાઈ બરોબર 85 લાખ નો ઓકડો પડ્યો હશે તારો. અને હું કુંભારાની માતા બોલતી છું. અને વગર વેચે તો તારું લેણું પૂરું કરી ના આલું તો વેળાએ હું કુંભારાની માતા મટી છું ભાઈ. એટલે ગોડા આટલે આવ્યો છે ચિંતા મેલીએ, વર્ષો કાઢવાની જરૂર નહીં. આ તારે ઓખે અવળો પડે છે પણ હું કુંભારાનું જેવું બોલતો છું, હું શેન ભવાની માતા બોલતી છું. લે તો બરોબર દાદુ કહેતી નહીં, 7 મહિના લખો એટલે લખી નાખશે. 7 મહિના 85 પેટીનું દેવું ના ભરી આલું દુનિયામાં સધી માતા મટી ભાઈ. જા દુનિયાનો ત્રીજો મોણા આવશે અને તને સપોર્ટ કરશે ને ટેકો મારીને ધંધો ઉભો કરશે ને એની ગાદી અને એની ખુરશી એના બેહાડું મારું નોમ દેવું. ભાઈ આજથી મજા, આજથી તારા ઘરમાં મજા, પરિવારમાં મજા, ધંધે પોણીએ મજા, અન મજા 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 ના બનાવો તો વેળાએ હું કુંભારાની માતા બોલી લે ભાઈ. ઝઘડા ડોશી બંધ થઈ જાય, ચિંતા મેલીએ, ડોલી વગાડ દે, ચિંતા મેલીએ. આટલે આવ્યો વિશ્વ મેલી સાથે હું બોલી પાર પડે.
સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને હું માતા બોલતી છું. લે, દુનિયામાં દેવ શું બોલ, જાદુ કહેતી નહીં. શું નામ છે તારું? નીલમ. ચોઈની છે કે નીલમ જાદુ કહેતી નહીં. ભાઈ હું થાય છે તારે? ગરધણી છે તારે. પણ બરોબર હું કુંભારની માતા બોલતી છું ને કનુ હું મોરલની મેલડી બોલતી છું. લે, હું આ ગાડીનું ધરમ બોલતું છું ભાઈ. તો આ ગરધણી તારા ત્રીજા નંબરનો ધણી છે ભાઈ. બે ઘર ભોગીના ત્રીજું ઘર મળ્યું નીલમ, બરોબર છે ને? અને બે મની નતા જ્યાં જીવતન મિલીને આવી છે ભાઈ. સભાવાળું એટલે અહીંયાથી આ તારે વખો વખો ને વખો બોલ. સુખ તારે જેને તું રોતા મેલીને આવી એનું દુઃખ છે તને. દુઃખ તારે એર્યું છે જગતમાં ફરતું. તારા ચેડે માતાઓ છે, તારા ચેડે દેવ છે, એ દેવ તારા ચેડો નહીં મિલતો. કેમ કે છૂટું તે લીધું છે, અમે ધણીએ નહીં લીધું. તો હવે તો કમાય છે, પણ હવે તો કમાય છે, હવે તો એની પાસે ઓડી BMW છે. કિસ્મત છે કોઈની દુનિયામાં ખૂણે ખૂણે ફેરી. આ કુદરતના લેખમાં જે લખાયેલું એ જ મળવાનું છે. રૂપિયા હારું કરીને તું ધણી બદલી નોખતી હેડે કમાતા નથી. તારા કર્મમાં જે લખ્યું છે ભોગવે છૂટકો છે. અને તારા કર્મમાં લખ્યું તું જો ભેળી રહીને સાત આલે નોમ કીધું કે જેવું છે શેર લાવશું, શેર ખાશું, મોટી છે ને મોટી ખાશું, અને નહીં હોય તો ભૂખે ઊંઘશું. આવો વિચાર કર્યો તો મારા જેવી મેલડી હોભળવા વાળી છે. તો દુનિયાના ખૂણેથી તુલસીભાઈ ગોતી નાળું મારું નોમ ડેરું નહીં લે ભાઈ. એટલે સાચી નારી એને કહેવાય કે પતિના સુખમય ઉભી રહે ને દુઃખમય ઉભી રહે.
પ્રતિવતા એને કહેવાય. બાકી હાલની સ્ત્રીઓ તો જાદુ કહેતી નહીં કે કઈ દેવી છે કે ખુદનું ઘર તો ભાગે ભાગે પણ બાજુવાળાને ભેળું બંધાવે. સ્વભાવ વાળું થાવું તો સતી જેવું થાવું. સ્વભાવ વાળું કે યમરાજ જેને એના ઘરધણીને લઈને એનો તારે પેલી ચેડે ને ચેડે નીકળી હતી કે યમરાજ મારા ધણીને હું લઈને નહીં જવાનું તને. તો કે હું તો આત્મા મરી જાય એની જ જાય છે, જીવતની નથી જાતો. તો એ રી પાછળની પાછળ જીતી અને એને છેવટે એના પતિનો આત્મા પાછી લઈને આવી. તો સ્ત્રી બનવું તો એવું બનવું કે જિંદગીમાં ગમે એવી દુઃખ આવે, ગમે એવી પરિસ્થિતિ હોય, ગમે એવા ડખા થાય, પણ જિંદગીમાં કોઈ દાડો તમારા ઘરધણીનો સાથ નહીં છોડો તો મારા જેવી 24 કલાક ભેળી રહેશે. પરીક્ષા કનું હું લઉં છું, દુનિયામાં હર કોઈની હું પરીક્ષા લઉં છું. કળિયુગમાં તો કળિયુગમાં, સતયુગમાં લીધી છે. રાજા હરિચંદ્ર જેવન મેં મેલ્યા નહીં તો તમે તો હું છો ભાઈ? રાજા હરિચંદ્ર મેલ્યા નહીં, પાંચ પોંડવન છોડ્યા નહીં, રાજા રોમને છોડ્યો નહીં, કૃષ્ણ કનૈયો દ્વારકાના ધણીને મેં મારે પરીક્ષામાં નથી છોડ્યો. તો તમે તો કાળા મોથાના માનવી છો. જો કદાચ દેવતાઓની પરીક્ષા થતી હોય, રોમ જેવા ભગવાનની પરીક્ષા થતી હોય, તો તમે તો સામાન્ય માણસ છો, તો તમારી પરીક્ષા ન થાય? એટલે પરીક્ષા થાય. દીકરી જિંદગીમાં દરેક દુઃખ છે, પણ હું મોરાલની માતા તને કોસુક તારે સુખની વેળા આવશે. અને હાથ પગને હૈયું આલ્યો છે ને એ રૂપિયા જ છે. બોલ, શરીર હારો તો પૈસા પૈસા જ છે ભાઈ. પણ જા, આજથી તારું દુઃખ મટી જાય, વખો મટી જાય. અને હું શેન ભવાની માતા બોલતી છું. નડતર મેં તને કીધી આર્ય નડતર બે અગરબત્તી ચાલુ કર, આજથી મજા થઈ જાય તારે.
ખોલ, દર્શન કરીને સીધી સીધે બહાર નીકળી જાય છે.
નહીં ભાઈ, એમ પાસે થોડી કે બહાર કટીને જાય.
ભાઈ
મેં આવડો પાસે આવે પણ પાછળ ઘણી ટ્રાફિક હોય, આટી ટ્રાફિક. મેં કીધું ખોલ.
તારી મિલકતનો ભાગ છે તો હું માતાને અરજ કરીને જજે, પાઠે પડી રહે, જા, ચિંતા મેલી. બોલ બોલ, રાખ, ઘરમાં કોઈ તકલીફ નહીં. બોલ ભાઈ આગળ 3 મિનિટ સિવાય કોઈ વધારે ટાઈમ નહીં. બોલ બોલ.
ખમા છે કોમનો? પહેલી વાર બીજી વાર? પહેલી વાર. શેનો ધંધો છે? તો ખેતી 4 મહિને વાવે, 4 મહિને પાકે. ભાઈ
લેના લેના.
કે સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને હું માતા બોલતી છું. ભાઈ હું જેવું બોલતો છું, પણ આજથી તારી ખેતીવાડીમાં તારા ધંધામાં હરખાઈ આવે તો પેલા તો ગોગો શીગો તને હોળમી સધી ગોતશે. આ તેમનું ઠેકાણું પણ બધા તારા ઠેકાણા પડી જાય. કરતો નહીં 15 વર્ષ તું માતાને ગોળ ગોળ ફેરવે છે, આજનો ફેરવતો નહીં મન તું. ભાઈ નાકોતાથી 12 વર્ષ પહેલા તને ગોતી આલ્યું તું. 12 વર્ષ પહેલા હોય પેલા આવી ગયો અને તને કીધું કે આયા ડેરા છે તારે પૂજવો પડશે, પણ બેમો ને એમો તે 12 વર્ષ કાઢીનો છે. ભાઈ તારે સુખ જોતો બધાને પડતા મેલવા પડે. આયો એકલો છે ને જવાનો એકલો છે, નકર ઉપર જાય તાર ભાઈઓને કે હેડો ભેળા. એટલે જિંદગીમાં દરેક કરમ પોતપોતાનું લઈને આવ્યું છે. ઘણા કે છે ભુવાજી પોચ ભાઈઓ છે, બે મોને ત્રણ નથી મોનતા, તો આવું કેમ બને છે? આવું એટલા માટે બને છે કે પોચમાંથી ત્રણેયના કરમ કાચા છે, બેન કરમ હારા છે, એટલે બેના કિસ્મતમાં મારા જેવી લખેલી છે અને ત્રણેયના કર્મોમાં લખેલી નહીં, એટલે આ વસ્તુ બને છે. ભેળું ના થવાનું કારણ આ રહ્યું કે ત્રણના કર્મમાં નથી અને બેના કર્મમાં છે. અને ઘણી વાર એકના કર્મના બદલે ચાર જણાને મળી જાય, પણ એ લેતા આવડવું જોઈએ ઈશ્વરભાઈ.
અમે તો ગયા. નહીં નડે થતા બાય બાય.
પણ આજથી મજા થાય, આજથી સારું થાય, ઘર ધંધેમાં સારું થાય, ક્ષેત્રમાં સારું થાય, બધી રીતે મજા થાય. એ દાડે મને માતાને પૂછે. પણ મેં તને કીધું આટલો તારો વખો વખો ને વખો આવો મંડળની માતા. આ ત્રણ ડેરાનું તાર ઠેકાણું કરવું પડશે. હાલ બે અગરબત્તી કર, હવા મહિનો શાંતિ રે, હવા મહિનો તાર હારું રે, એટલે માતા કે તાર કરવું. ભાઈ એ જો મજા, બધી રીતે મજા બોલ. તને
ના પેલા.
કીધું તો ખરી પેલા પૈસા વગર.
ખૂબ મજા, મારો ભગવાન મજા બોલતો છે, હું જેવું મજા બોલતો છું કે દુનિયામાં કનું હું સાચું કહેવા વાળી માતા છું. અને વધારે સાચું કહું એટલે જગત એવું કે આ કોક સાધેલું છે ભુવાજીને. ભાઈ તુલસીભાઈ, એટલે સાધેલું કોઈ નહીં, હું જ છું, ઓરિજિનલ છું, પરમાનન્ટ 24 કેરેટ છું, હોના જેવી. અને હોરું સધા તો પોચ પેટી લઈ જાજો ને સાધીને આવજો તારે. અમે બધા ફાળો કરીને આલશું સાધવા હારું ભાઈ. એટલે દેવ ઉગે તો બધું થાય, બાકી સાધ્યા હાથે કોઈ થાય નહીં. સાધ્યા હાથે તમે કોઈનું દુઃખ ગાઈ શકો, મટાડી ના શકો. અને હું મોરાલી માતા એક જ તુલસીભાઈ એવી સુખ મટાડું છું, મટાડું છું અને છાતી ઠોકીને મટાડું છું ભાઈ. સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કહેશે. બોલ ભાઈ, એ સૌથી સારું કર્મ કર્યું છે.
જમવા 10 વાગે.
દુનિયામાં એક જ વસ્તુ મફતમાં મળે, એનું નામ છે સલાહ. બાકી કોઈ મળતું નહીં મફતમાં. સલાહ જેવી વસ્તુ છે કે તમને મફતમાં મળી જાય, હારી મળે ને ખોટી મળે. શિવાભાઈ મજા, મારો ભગવાન મજા કહેશે ને હું જેવું મજા કહું છું. બોલ. એ સભાવાળું મારો ભગવાન કહેશે ને હું માતા કહું છું. લે, એક વખત તો તારા છોકરાને જ ન ગમી, હું માતા હું કરું? બોલ, કોણ લાઈ આલી હતી તને ગમી નહીં, એ માતા હું કરે? બોલ.
પેલી બાજુ હાલો. આ ફૂલ ફેદવા માટે.
હે, ઓ ના તો ઓણે જ પાડ્યું તું.
કોણ ખોટ ના લાગે પણ.
એ તો મારા જેવી મેલડી બાધા રાખી એટલે હગું આવ્યું, હગું જ હોય, પણ હું એને ભમરાળે ના પાડ્યું. બોલ. ખબર એમ કે સાચું કેવા વાળી માતા છું તુલસી. ભાઈ કશું શું તકલીફ છે? સિરિયસલી જેને તકલીફ હોય એમનું ફેમિલી મેમ્બર આવી કરે, બાકી બહારથી બાધા લઈ લેવાની. હારું હોય તો પગે લગાડવા લઈને આવો, સિરિયસ પેશન્ટ લઈને તમે ન આવો. એના માટે તમે બાધા લઈ લેવાની. 18 વર્ષનું દુઃખ બુનને મટ્યું છે અને 18 વર્ષમાં ભુવાએ ફેરવ્યા, ડોક્ટરે ફેરવ્યા, પાર નહીં રાખ્યો. બસ કનો ભાઈ, હવે નેચે ચડવાના, નેચેથી પગે લાગી લે, વસમાં ડિસ્ટર્બ ના કરશો.
બેન, તમે હેડો આ બાજુ તમે.
આવ્યું બરોબર, મારો ભગવાન બોલતો છે, હું માતા બોલતી છું. ઓનું હકું થઈ જાય, પણ ઓના કરતા માથા પારે લઈને ના આલું તો કુંભારાની માતા મટી જો લે. એટલે ઓન તો બહુ ભરાવું ભરાવું અને 24 કલાક ભરાય ભાઈ. અને ભેળે ના ખંચેરાવું મારું નામ ડેરું નહીં લે. ના વેશક મહિના હોય માથા પર છોડી મળશે તો આ ભાઈ સીધા ઘોઘરા દેવા કરશે તો મોંજે હું કુંભારાની માતા બોલી લે. ધંધામાં મજા થઈ જાય. બે અગરબત્તી ચાલુ કરો.
બોલો મેલડી માત કી, બોલ સતી માત કી, બોલ જહુ ઝોપડી માત કી, બોલ મોરલ ધામની જય, બોલ CN ભુવાજીની જય. અહીંયા માતાજીના સાનિધ્યમાં જે શેડનું કામ હાલે છે એમાં 1,11,111 રૂપિયા રેખાબેન બળવંતભાઈ ગજર તરફથી આપવામાં આવે છે રોકડા.
ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ, તાળીઓ પાડશો ભાઈ સભાવાળો કે ભાઈ દાતાઓની કમી નહીં. અને ભગવતી આ મોનસુખ જે સોયડા છે ભુવાજી માટે નહીં કરવાની, તમારા જેવા જે દુખિયારા જે લોકો આવે છે એમના માટે આપણે સેવા કરવાની છે. જે જે સોયડા.